અને અમારા બધા હોદ્દેદારો, અમે આપને રજૂઆત કરવા આવ્યા છીએ કે અત્યારે જે ટેક્સની જે કડક ઉઘરાણી થઈ રહી છે, કોર્પોરેશન ટેક્સ લે એમાં અમને કોઈ વાંધો નથી, કારણ કે કોર્પોરેશન સુવિધા આપે છે લોકો, પરંતુ જે ઊંચું વ્યાજ લેવામાં આવે છે એ આજે આપણે કોર્પોરેશન એક સેવાકીય સંસ્થા છે, કોઈ બિઝનેસ કરતી સંસ્થા નથી. આટલું ઊંચું વ્યાજ લેવામાં આવે તે યોગ્ય નથી. અત્યારે અલંગમાં મંદી છે, પ્લાસ્ટિકના ધંધામાં મંદી છે, હીરામાં મંદી છે. આવી ભયંકર મંદી અને બેરોજગારીની અંદર લોકો પોતાનું ભરણ પોષણ માંડ માંડ કરી રહ્યા હોય ત્યારે આવું ઊંચું વ્યાજ લેવું જનતા પાસેથી એ યોગ્ય નથી. એટલે અમારી રજૂઆત એ છે કે વ્યાજ બધાને માફી આપવામાં આવે અને હપ્તા કરી આપવામાં આવે. જોકે હપ્તા તો કરી.
સાહેબ, ખાસ કરીને સાહેબે કીધું એમ હાલની જે પરિસ્થિતિ છે ને એ ભાવનગર શહેરીજનો માટે ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે જ્યારથી કોરોનાનો સમયગાળો ગયો ત્યારથી આપ પણ જાણો છો સાહેબ કે અસહ્ય મોંઘવારી, બેરોજગારી, આજે ધંધા રોજગાર લોકો પાસે નથી. આવી પરિસ્થિતિની અંદર સાહેબ અત્યારે જે કાંઈ મહાનગરપાલિકા દ્વારા જે સુવિધાઓ આપવામાં આવે છે એની સામે વેરા વસૂલવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધંધા રોજગારના કારણે, મંદીને કારણે લોકો વેરા ભરી ન શકતા હોય તો સાહેબ અસહ્ય એના ઉપર વ્યાજ ચડતું હોય છે અને વ્યાજ ચડે છે તો આ બધો વ્યાજનો માર, એક તો હપ્તા તો ભરી નથી, વેરા તો ભરી નથી શકતા, પણ સાથોસાથ વ્યાજનો પણ એટલો માર આ લોકો સહન કરી શકે એમ નથી. એટલે ખાસ કરીને જે ગરીબી રેખા અને મધ્યમ વર્ગના લોકો છે એના માટે અમે લોકો રજૂઆત કરવા આવ્યા છીએ. આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ છે અને ખાસ કરીને સાહેબ તાત્કાલિક ધોરણે અમે વેરો માફ થાય એ વાત નથી કરતા, પરંતુ વેરા ઉપર લાદેલો જે માતબર જે વ્યાજ લાદેલું છે એ તાત્કાલિક ધોરણે વ્યાજ માફી થાય.
વંદે જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
કે જે રીતે કોરો કોરોના કાળ બાદ જે ભાવનગર શહેરીજનોની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક બાજુથી ધંધા રોજગાર નથી, બેરોજગારી છે, અસહ્ય મોંઘવારી છે અને મંદીનો માહોલ છે. ખાસ કરીને હીરા ઉદ્યોગ હોય, પ્લાસ્ટિક ઉદ્યોગ હોય, અલંગ ઉદ્યોગ હોય, મોટા ભાગના જે ભાવનગરના શહેરીજનો જે ઉદ્યોગો ઉપર નિર્ભર હતા એ તમામ ઉદ્યોગોની અંદર હાલ ખૂબ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ભાવનગર શહેરીજનોના તમામ લોકોને જે વેરાઓ આવી રહ્યા છે, ટેક્સો આવી રહ્યા છે, એના ઉપર ખૂબ મોટું વ્યાજ ચડી ગયું છે અને ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આ વ્યાજ સહન કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. વ્યાજ વ્યાજ ભરી શકવાની, વેરા ભરી શકવાની પરિસ્થિતિ નથી, તો વ્યાજ પણ વેરા કરતાં ત્રણ ત્રણ ચાર ચાર ગણું ચડી ગયું છે. ત્યારે આજે ભાવનગર શહેરીજનો વતી અમે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન એક્સ મેયર ગિરધરભાઈ પડાયા, મહિલા પ્રમુખ ટીનાબેન સોલંકી, શહેર પ્રમુખ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલ તેમજ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકરો આજે રજૂઆત કરવા આવ્યા છીએ અને તાત્કાલિક ધોરણે ભાવનગર શહેરની જનતાનો સો એ સો ટકા જે વેરા ઉપર લાગેલું વ્યાજ છે એ તાત્કાલિક ધોરણે માફ થાય એના માટે આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે પણ અમોને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આ તમારી રજૂઆત છે એને ધ્યાનમાં લઈને યોગ્ય કરવામાં આવશે.